વડગામમાં દીવાળીના દિવસ જેવો માહોલ જામ્યો. ગામના રામજી મંદિરને અવનવી રોશનીથી શણગારવામાં આવ્યું. અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને એક વર્ષ પૂર્ણ થતાં વડગામ તાલુકાના ઘોડિયાલ ગામ ખાતે પૌરાણિક રામજી મંદિર આવેલું છે. રામજી મંદિરને અવનવી રોશનીથી શણગારવામાં આવ્યું છે અને ગામની અંદર ત્રણ દિવસ દિવાળી જેવો માહોલ જામ્યો છે.
જય શ્રી રામ. આજે તારીખ દસ એક બે હજાર પચીસના રોજ અમારા ઘોડિયાલ ગામમાં શ્રી રામ ભગવાનનો અ, નિમિત્તે અમે ડાયરાનું આયોજન કરેલું છે અને ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલું છે. અને કાલે અગિયાર તારીખના રોજ, જ્યારે બાવીસ જાન્યુઆરીના દિવસે બે હજાર ચોવીસના દિવસે અ, અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, એ નિમિત્તે એના એક વર્ષ પૂરું થતાં અમે આ વર્ષે પણ અહીંયા દિવાળી જેવો માહોલ બનાવ્યો છે અને અઢારે આલમ, આખું ઘોડિયાલ ગામ અને આજુબાજુના ગામોને પણ અમે આમંત્રિત કર્યા છે. તો દરેકે દરેક ભાવિક ભક્તોને અમારા ગામમાં આવી શ્રી રામલલ્લાના દર્શન કરવા અને ભોજન પ્રસાદ પ્રસાદ લેવા માટે હાર્દિક આમંત્રણ છે.
ત્યારે ગામ આખું શ્રીરામ મગ્ન બન્યું છે. સર્વધર્મના લોકો સાથે મળી ને ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વધુમાં ઘોડિયાલ ગામે સંતવાણી, ડાયરો અને હવન પૂજન અને ભોજન પ્રસાદની પણ ગામ લોકો દ્વારા ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. લોકો દ્વારા શ્રી રામના ચરણોમાં શીશ નમાવી ને જગત કલ્યાણની કામના કરી છે.
જય શ્રી રામ, જય સનાતન ધર્મ, જય માતાજી. તો આજે ખાસ કરીને મારા ઘોડિયાલ ગામ મુકામે અને સમસ્ત ઘોડિયાલ ગામનું આયોજન હોય અને સમસ્ત સાથે મળીને જ્યારે ભગવાન શ્રી રામના જન્મદિવસ નિમિત્તનું આયોજન રાખેલું હોય, તો ઘોડિયાલ ગામ વતી, ગૌવર્ધન સેવા સમિતિ વતી અને મારા ગિરીશ બુવાજી સદરપુર જહુમાતા ધામ વતી અમારા સર્વેને આજે તારીખ એક તારીખ દસ એક બે હજાર પચીસની રાત્રે ભવ્ય ડાયરાનું આયોજન હોય, તો દરેક ભાવિક ભક્તોને અને સર્વ જનતાને અમારું ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે. જય શ્રી રામ, જય માતાજી, જય સનાતન ધર્મ.
Bureau report Anil Kolatar, Lokarpan.